નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મહારાષ્ટ્રમાં અનેક ખેડૂતોની હાલત કફોડી બની છે, ત્યારે એક ખેડૂતે દેવું થતાં કિડની વેચવી પડી છે. તો ખેડૂતે એક લાખની લોન લીધી હતી, પણ ખેતીમાં નુકસાન થતાં દેવું વધીને ચુમ્મોતેર લાખ સુધી પહોંચ્યું હતું, જેને ભરવા માટે તેણે કિડની વેચવી પડી હતી. તો મિત્રો, સંપૂર્ણ ઘટનાની વાત કરીએ તો મહારાષ્ટ્રના ચંદ્રપુર જિલ્લામાંથી તાજેતરમાં જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. તો દેવાના બોજ હેઠળ દબાયેલા એક ખેડૂતને તેની કિડની વેચવી પડી હતી. તો ખેડૂતે એક લાખ રૂપિયાની લોન લીધી હતી, જે વધીને ચુમ્મોતેર લાખ રૂપિયા સુધી પહોંચી હતી. તો લોન પર વ્યાજ પર દરરોજ દસ હજાર રૂપિયાના દરે લગાવવામાં આવતું હતું. તો આ દેવું ચૂકવવા માટે રોશન સદાશિવ કુડાએ તેની કિડની વેચવાનો નિર્ણય કર્યો હતો. તો મિત્રો, એક મીડિયા અહેવાલ મુજબ આપણે વાત કરીએ તો રોશન કુડે ખેતીમાં સતત નુકસાન સહન કરી રહ્યો હતો. પરિણામે તેણે ડેરી વ્યવસાય શરૂ કરવાનું નક્કી કર્યું, જેના માટે તેણે ઘણા લેણદારો પાસેથી એક લાખ રૂપિયાની લોન લીધી. જો કે ડેરી વ્યવસાય શરૂ થાય તે પહેલાં જ કુડેને મોટો ફટકો પડ્યો, જ્યારે તેને બંને ગાયો મૃત્યુ પામી હતી. દેવું ચૂકવવા આખરે રોશન કુડાએ તેની જમીન, ટ્રેક્ટર અને ઘરની બધી કિંમતી વસ્તુઓ વેચી દીધી, પરંતુ તે રકમ ચૂકવી શક્યો નહીં. પરિણામે એક સાહુકારે કુડેને તેની કિડની વેચવાની સલાહ આપી હતી. તો અહેવાલ અનુસાર રોશન કુડે પહેલા એક એજન્ટ દ્વારા કોલકાતા ગયો હતો. કેટલાક પરીક્ષણો કરાવ્યા પછી તેને કંબોડિયા મોકલવામાં આવ્યો, જ્યાં તેની કિડની કાઢી નાખવામાં આવી અને તેને આઠ લાખમાં વેચી દેવામાં આવી હતી. તો મામલો સામે આવ્યા પછી કુડેએ આરોપ લગાવ્યો કે તેની ફરિયાદ છતાં પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. તો મિત્રો, ન્યાય નહીં મળે તો રાજ્ય સરકારના મુખ્યાલયની સામે તેના પરિવાર સાથે આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.